શિનોર તાલુકાના સાધલી–દિવેર અને કરજણ તાલુકાના રણાપુરા ગામને જોડતા મુખ્ય રોડનું અંદાજિત 1 કરોડ 83 લાખના રૂપિયાના ખર્ચે રીસર્ફેસિંગ કાર્ય હાથ ધરવામાં આવનાર છે. આ વિકાસ કાર્યનું આજે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કરજણ વિધાનસભાના સાધલી–દિવેર અને રણાપુર ગામને જોડતા મહત્વના રોડનું લાંબા સમયથી રીસર્ફેસિંગ કરવાની માંગ હતી. આ માંગને ધ્યાને લઈ અંદાજિત 1.83 કરોડ રૂપિયાના ખર્ચે રોડનું રીસર્ફેસિંગ કાર્ય મંજૂર કરવામાં આવ્યું છે, જેના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, વિવિધ સંગઠનના હોદ્દેદારો, ગ્રામ્ય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. રોડનું રિસર્ફેસિંગ કાર્ય પૂર્ણ થતાં સાધલી–દિવેર અને રણાપુર સહિત આસપાસના ગામોના લોકોને આવાગમનમાં સુવિધા મળશે તેમજ વિકાસને પણ નવી ગતિ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. વિકાસ કાર્યોને લઈને સ્થાનિક ગ્રામજનોએ ખુશી વ્યક્ત કરી હતી. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.